જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ 84 કેસ મૂકવામાં આવ્યા હતા, જેમાં 14 વર્ષથી પણ વધુ સમય સુધી સજા ભોગવનાર 14 કેદીઓને જેલ મુક્ત કરાયા. આ કેદીઓ સમાજમાં પુનઃસ્થાપિત થાય તેમજ પરિવારને આવનારા સમયમાં મદદરૂપ થાય તેવી પ્રશાસનને અપીલ કરી હતી. બોર્ડ અને સરકાર દ્વારા રાજકોટ જિલ્લા જેલના 21 કેદીઓને સજા મુક્તિનો લાભ મળ્યો, જેમાં આજ રોજ 14 કેદીઓ મુક્ત કરવામાં આવ્યા. આ અંગે જેલ પ્રસાદના અધિકારીએ વધુ વિગતો આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
અત્રેની જેલ ખાતે 14 વર્ષથી વધુ સમયથી પાકા કેદી તરીકે સજા ભોગવતા, આજીવન કેદની સજા ભોગવતા કેદીઓના કેસ જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવતા હોય છે અને જે પૈકી કુલ 21 કેદીઓના કેસ રજૂ કરવામાં આવેલા, એમાં રાજ્ય સરકારે જેલ મુક્તિ કરવા માટે મંજૂર કરેલા અને જેલ મુક્ત કરવાના ઓર્ડર આચારસંહિતા લાગુ થતાં પહેલાં કરેલા છે.
કન્સિડર કન્સિડર
જે પૈકી જે કેદીઓ એ સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે જામીન આપેલા હોય તેઓને આ હુકમથી જેલ મુક્ત કરવામાં આવે છે અને તેમાં ટોટલ કુલ 14 આરોપીઓને આજે જેલ મુક્ત કરવામાં આવે છે અને જે સારી ચાલચલગત તથા અન્ય માપદંડોના આધારે જેલ મુક્ત કરવામાં આવે છે અને ઉપરોક્ત કેદીઓ જેલ મુક્ત થઈ સમાજમાં પુનઃપ્રસ્થાપિત થાય અને એક સારા નાગરિક તરીકે પોતાનું જીવન ગાળે અને પોતાના પરિવારને મદદરૂપ થાય તેવી રાજકોટ મધ્યસ્થ જેલ તરફથી શુભેચ્છા પાઠવી છે.
આજ જીવન જીવે.
સર, ખાસ કરીને અત્યાર સુધીમાં અંદાજે કેટલા કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે?
32 સાહેબ છેલ્લા.
છેલ્લા 32 જેવા કરવામાં આવેલ છે.
કુલ 84 કેસ સાહેબ આપણે મોકલેલા હતા, એમાં 32 છૂટેલા, બાકી પેન્ડિંગ છે હમણાં.
કુલ. હા, એટલે અમુક કેસો જે અહીંથી દરખાસ્ત કરેલી હતી એમાંથી 32 જેવા મંજૂર થયેલા ને એને જેલ મુક્ત કરેલ.
જેલમુક્ત થઈ ગયા.
આજે 14ને જેલ મુક્ત કરેલ,
21ની દરખાસ્ત હતી આજે, એમાંથી આજે 14 ગઈ.
14 મુક્ત થયા છે.
કુલ 84માંથી એક.
કારણ કે એમાં શું છે કે જે સરકારે હુકમ કરેલો છે પછી જે તે પોલીસ સ્ટેશનમાં એમને જામીન આપવાના હોય, એ જામીન આપી અને અહીંયા રજૂ કરે એટલે અહીંયાથી મુક્ત કરવામાં આવે.
Okay sir.